સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે યુનિટી માર્ચ પદયાત્રા હિંમતનગર ટાવર ચોક ખાતેથી યોજાઈ હતી, જેમાં પ્રધાન ડૉક્ટર પ્રદ્યુમન વાજા સહિત મોટી સંખ્યામાં અધિકારીઓ અને પદાધિકારીઓ જોડાયા હતા. અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ હતી. ત્યારે છેલ્લા ચાર દિવસથી તમામ તાલુકા મથકે યુનિટી માર્ચ યોજાયા બાદ આજે જિલ્લા કક્ષાની યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ હતી, જે યુનિટી માર્ચ હિંમતનગરના ટાવર ચોક ખાતેથી સામાજિક ન્યાય, અધિકારિતા અને શિક્ષણ પ્રધાન ડૉક્ટર પ્રદ્યુમન વાજા, જિલ્લા સાંસદ શોભનાબેન બારૈયા, હિંમતનગર તલોદના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, વીડી ઝાલા સહિત મોટી સંખ્યામાં અધિકારીઓ, પદાધિકારીઓ સહિત જોડાયા હતા. સ્થાનિકોએ આ યુનિટી માર્ચ પદયાત્રામાં જોડાયા હતા. આ યાત્રામાં વિવિધ જગ્યાએ યુનિટી માર્ચ પદયાત્રાનું સ્વાગત ફૂલહાર કરાયા હતા. તો છ કિલોમીટરથી વધુ પદયાત્રા કરી સાબરડેરી ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. સાબરડેરીના હોલ ખાતે સભા યોજાઈ હતી, જ્યાં વિવિધ લોકોને સન્માનિત કરાયા હતા. સમગ્ર ગુજરાતમાં યોજાયેલ આ યુનિટી માર્ચ પદયાત્રાની પૂર્ણાહુતિ છવ્વીસ નવેમ્બરથી છ ડિસેમ્બર કરમસદથી કેવડિયા સુધી યોજાવાની છે. ત્યારે વધુ વાત કરીએ તો આજ રોજ સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ટાવર ચોક ખાતે સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે યુનિટી માર્ચ પદયાત્રા હિંમતનગર ટાવર ચોક ખાતે યોજાઈ હતી, જેમાં પ્રધાન ડૉક્ટર પ્રદ્યુમન વાજા સહિત મોટી સંખ્યામાં અધિકારીઓ અને પદાધિકારીઓ જોડાયા હતા. અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ગુજરાતમાં યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ રહી છે. ત્યારે છેલ્લા ચાર દિવસથી તમામ તાલુકા મથકે યુનિટી માર્ચ યોજાયા બાદ આજે જિલ્લા કક્ષાની યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ હતી, જે યુનિટી માર્ચ હિંમતનગરના ટાવર ચોક ખાતેથી સામાજિક ન્યાય, અધિકારિતા અને શિક્ષણ પ્રધાન ડૉક્ટર પ્રદ્યુમન વાજા, જિલ્લા સાંસદ શોભનાબેન બારૈયા, હિંમતનગર તલોદના ધારાસભ્ય વીડી ઝાલા સાહેબશ્રી અને ગજેન્દ્રસિંહ પરમારશ્રી સહિત મોટી સંખ્યામાં અધિકારીઓ, પદાધિકારીઓ સહિત જોડાયા હતા. આ યુનિટી માર્ચ પદયાત્રામાં જોડાયા હતા. આ પદયાત્રામાં વિવિધ જગ્યાએ યુનિટી માર્ચ પદયાત્રાનું સ્વાગત ફૂલહારથી કરવામાં આવ્યું હતું. તો છ કિલોમીટરથી વધુ પદયાત્રા કરી સાબરડેરી ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. સાબરડેરીના હોલ ખાતે સભા યોજાઈ હતી, જ્યાં વિવિધ લોકોને સન્માનિત કરાયા હતા. સમગ્ર ગુજરાતમાં યોજાયેલા યુનિટી માર્ચ પદયાત્રાની પૂર્ણાહુતિ છવ્વીસ નવેમ્બરથી છ ડિસેમ્બર કરમસદથી કેવડિયા સુધી યોજાનાર છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે આજ રોજ સવારે આઠ વાગે સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે યુનિટી માર્ચ પદયાત્રા હિંમતનગર ટાવર ચોક ખાતે યોજાઈ હતી, જેમાં પ્રધાન ડૉક્ટર પ્રદ્યુમન વાજા સહિત મોટી સંખ્યામાં અધિકારીઓ અને પદાધિકારીઓ જોડાયા હતા. અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ રહી છે, ત્યારે છેલ્લા ચાર દિવસથી તમામ તાલુકા મથકે યુનિટી માર્ચ યોજાયા બાદ આજે જિલ્લા કક્ષાની યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ હતી, જે યુનિટી માર્ચ હિંમતનગરના ટાવર ચોક ખાતેથી સામાજિક ન્યાય અધિકારિતા શિક્ષણ પ્રધાન ડૉક્ટર પ્રદ્યુમન વાજા, જિલ્લા સાંસદ શોભનાબેન બારૈયા, હિંમતનગર ધારાસભ્ય વિલી ઝાલા સાહેબશ્રી, તલોદ તાલુકા ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારશ્રી, એસપી શ્રી, પોલીસ સ્ટાફ અને વિદ્યાર્થી મિત્રો જોડાયા હતા. આ યુનિટી માર્ચ પદયાત્રા જોડાયા હતા. આ યાત્રામાં વિવિધ જગ્યાએ યુનિટી માર્ચ પદયાત્રાનું ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. તો છ કિલોમીટરથી વધુ પદયાત્રા કરી સાબર ડેરી ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. સાબર ડેરીના હોલ ખાતે સભા યોજવામાં આવી હતી, જ્યાં વિવિધ લોકોને સન્માનિત કરાયા હતા. સમગ્ર ગુજરાતમાં યોજાયેલ આ યુનિટી માર્ચ પદયાત્રાની પૂર્ણાહુતિ છવ્વીસ નવેમ્બરથી છ ડિસેમ્બર કરમસદથી કેવડિયા સુધી યોજાનાર છે. અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ રહી છે, ત્યારે છેલ્લા ચાર દિવસથી તમામ તાલુકા મથકે યુનિટી માર્ચ યોજાયા બાદ આજે જિલ્લા કક્ષાની યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ હતી, જે યુનિટી માર્ચ હિંમતનગર ટાવર ચોક ખાતેથી સામાજિક ન્યાય અધિકારિતા અને શિક્ષણ પ્રધાન ડૉક્ટર પ્રદ્યુમન વાજા, જિલ્લા સાંસદ શોભનાબેન બારૈયા, હિંમતનગર ધારાસભ્ય, તલોદ ધારાસભ્ય, એસપી શ્રી, પોલીસ સ્ટાફ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ યાત્રામાં વિવિધ
શું કાર્યક્રમ હતો સાહેબ?
નમસ્તે, જય સરદાર. આ એક ઐતિહાસિક વર્ષ છે કે જેમાં ત્રિવેણી સંગમ થઈ રહ્યો છે. ડોક્ટર બિરસા મુંડાજીની દોઢસોમી જન્મ જયંતિ, તેની સાથે સાથે વંદે માતરમ રચનાની પણ દોઢસો વર્ષ અને સરદાર પટેલજીની દોઢસોમી જન્મ જયંતિ, એટલે સાર્ધ શતાબ્દીની ઉજવણી નિમિત્તે આજે હિંમતનગર ખાતે આ હિંમતનગર વિધાનસભા અને જિલ્લા સ્તરનો આ એકતા પદયાત્રાની ઉજવણી થઈ. આ એકતા પદયાત્રા સમગ્ર દેશની સાથે સાથે ગુજરાતની દરેક વિધાનસભામાં પણ આયોજન કરવામાં આવ્યું છે અને રાષ્ટ્રીય પદયાત્રાની પૂર્ણાહુતિ તારીખ છવ્વીસ નવેમ્બરથી છઠ્ઠી ડિસેમ્બર સુધી કરમસદથી કેવડિયા સુધી થવા જઈ રહી છે. તેમાં આખા દેશમાંથી બધા જ લોકો આ પદયાત્રામાં જોડાશે અને આ પદયાત્રા એટલે સરદાર વલ્લભભાઈ પટેલે જે દેશ માટે સેવા અને સમર્પણ કરી એ એક સાચી સ્મરણાંજલિ કહેવાશે. અને આજે હિંમતનગર ખાતે ખૂબ મોટી સંખ્યામાં સમગ્ર નગરજનો જોડાયા. તેમાં પાર્ટીના સર્વે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સર્વે સંગઠનના હોદ્દેદારો, સમગ્ર વહીવટીતંત્ર અને સમગ્ર જનતાની સાથે સાથે અલગ અલગ વિદ્યાર્થી વિદ્યાલય વિદ્યાલયોના વિદ્યાર્થીઓ, સંસ્થાના સર્વે આગેવાનો, આ બધાની મહેનતને લીધે આજે ખૂબ સારી પદયાત્રાનું આયોજન હિંમતનગર ખાતે થયું છે. તે માટે સમગ્ર વહીવટીતંત્ર અને સમગ્ર જનતાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. Thank you.